નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. માંગ લક્ષ્મીની કૃપાદ્રષ્ટિથી આ પાંચ રાશિવાળા લોકોની આવકમાં થશે વધારો. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો તમારું ધ્યાન ઘરની બહારની ગતિવિધિ પર પણ રાખવું. તમારી યોગ્યતા અને વ્યાવસાયિક સમજણથી લાભના નવા અવસર મળી શકે છે. કોઈ નજીકના મિત્ર સાથે ખરાબ વર્તનથી થોડા સમય માટે તમે ભાવનાત્મક રૂપથી દુઃખી થઈ શકો છો. જલ્દી તમે તમારી માનસિક સ્થિતિ પર પણ નિયંત્રણ પ્રાપ્ત કરી લેશો. પરિવારમાં ચાલી રહેલી કોઈ સમસ્યાના સમાધાન માટે તમે વિશેષ પ્રયાસ કરશો. વૃષભ રાશિની વાત કરીએ તો ધાર્મિક અને આધ્યાત્મિક ગતિવિધિમાં રુચિ વધવાથી તમારા વ્યવહારમાં પણ સકારાત્મક બદલાવ આવશે. તમે કોઈ શ્રેષ્ઠ નિર્ણય લેવામાં સક્ષમ થશો. વિદ્યાર્થીઓ અને યુવાનો પોતાના અભ્યાસ કે લક્ષ્ય પ્રત્યે ગંભીર થઈ શકે છે. સાથે જ પારિવારિક ગતિવિધિઓની જરૂરિયાત પર ધ્યાન આપવું જરૂરી છે. સાથે જ બાળકોને તેમની યોજનામાં સહયોગ આપવાથી તેમના આત્મ બરાબર સન્માનમાં વધારો થશે. ધન સંબંધિત કાર્યને લઈને કોઈ નજીકના સંબંધી સાથે તણાવ થઈ શકે છે. મિથુન રાશિની વાત કરીએ તો આજે તમને તમારી બૌદ્ધિક ક્ષમતાના કારણે અમુક સકારાત્મક પરિણામ મળશે, જેનાથી સંબંધીઓ અને પરિવાર વચ્ચે તમારું માન સન્માન વધશે. જેમ જેમ તમે અનુશાસન જાળવી રાખશો તેમ તેમ તમારી કાર્ય પ્રક્રિયામાં પણ સુધારો આવશે. આળસને તમારી ઉપર હાવી ના થવા દો. સાથે જ એ વાતનું પણ ધ્યાન રાખો કે કોઈ જૂના મુદ્દાને ફરીથી ઉઠાવવાથી નજીકના લોકો સાથે સંબંધ બગડી શકે છે. ઘરના મોટા વડીલોનું સન્માન ના તૂટે તેનું ધ્યાન રાખવું. કર્ક રાશિની વાત કરીએ તો આજે તમને તમારું કોઈ ખાસ કામ પૂરું કરવામાં કોઈ ખાસ મિત્રનો સહયોગ મળશે. તમારી આર્થિક સ્થિતિમાં પણ સુધારો થઈ શકે છે. સામાજિક ગતિવિધિમાં ઉચિત યોગદાનથી પણ તમારા માન સન્માનમાં વધારો થશે. સંતાનની કોઈ નકારાત્મક ગતિવિધિની જાણકારીથી તમારું મન થોડું વિચલિત રહેશે. આ મુદ્દાને શાંતિપૂર્ણ રીતે હલ કરવાનો સમય છે. આજે તમને તમારી મહેનત અનુસાર ઉચિત પરિણામ નહીં મળે. સિંહ રાશિની વાત કરીએ તો આજે તમારી સ્થિતિ ખૂબ જ સમૃદ્ધ રહેશે. આજે તમારા ગ્રહોની સ્થિતિ તમારી મહત્વપૂર્ણ યોજનાને શરૂ કરવા માટે ઉર્જા પ્રદાન કરી રહી છે.
તમારી ક્ષમતા અને ઉર્જાનો વધારે લાભ ઉઠાવો. સંતાન તરફથી કોઈ શુભ સમાચાર મળી શકે છે. પૈસા સાથે જોડાયેલો કોઈ પણ નિર્ણય લેતા સમયે તમારા બજેટનું ધ્યાન રાખવું, નહીતર કરજ લેવા જેવી સ્થિતિ બની શકે છે. અહંકાર અને ક્રોધ તમારા ઘરનો માહોલ ખરાબ કરી શકે છે. કન્યા રાશિની વાત કરીએ તો થોડો સમય વિશ્રામ અને મનોરંજનમાં પસાર કરવો. ઘર અને પરિવાર પ્રત્યે પણ તમારું યોગદાન રહેશે. ઘણી બધી સમસ્યાનું સમાધાન થવાથી તમારા ઘરનો માહોલ પણ સકારાત્મક રહેશે. આજે કોઈ પારિવારિક બાબતમાં કોઈ નજીકના સંબંધી સાથે વિવાદ થઈ શકે છે. બીજાની વાતોમાં ના આવવું, કારણ કે તેનાથી તમારી પારિવારિક વ્યવસ્થા પ્રભાવિત થઈ શકે છે. આજે કોઈ પણ પ્રકારના ટ્રાફિકથી બચવું જ સારું રહેશે. તુલા રાશિની વાત કરીએ તો મિત્રો અને મનોરંજન સાથે સારો સમય પસાર કરશો. તમે તમારી ક્ષમતાથી કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેશો, જેનો ફાયદો થઈ શકે છે. સંતાનની સફળતા મળવાના કારણે પરિવારમાં ઉત્સવનું વાતાવરણ રહેશે. કોઈ પણ પ્રકારના ગેરકાયદેસર કામથી બચવું, નહીંતર તમે પણ મુશ્કેલીમાં મુકાઈ શકો છો. તે તમારા પ્રદર્શન પર નકારાત્મક અસર પણ કરી શકે છે. ભાઈઓ સાથે સંબંધો જાળવવાની જરૂર રહેશે. તમારું ધ્યાન પારિવારિક વ્યવસાય તરફ વધારે રહેશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો સકારાત્મક વિચાર સાથે તમારા કોઈપણ કાર્યનું આયોજન અને કાર્ય કરવાથી તમને નવી દિશા મળશે. વળી જો તમારા ઘરમાં સુધારા સંબંધિત કોઈ યોજના હોય તો વાસ્તુના નિયમો અનુસાર કામ કરવું તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. બીજાની વાત ના સાંભળો અને તમારા મનની વાત સાંભળો. તમારો અંતરાત્મા તમને સાચી દિશામાં આગળ વધવા માટે પ્રેરિત કરશે. વ્યાવસાયિક પ્રવૃત્તિઓમાં સહકાર્ય કરો અને જીવનસાથીના ઘનશ્યોને પ્રાધાન્ય આપવું. પ્રેમ સંબંધોમાં ભાવનાત્મક અંતર આવી શકે છે. ધન રાશિની વાત કરીએ તો આજે તમારા ગ્રહોની સ્થિતિ તમારા પક્ષમાં સારી ચાલી રહી છે. તેને યોગ્ય રીતે માન આપો. ઘર અને વ્યવસાયને લગતી સમસ્યાઓને તમે તમારી બુદ્ધિથી હલ કરવામાં સફળ થશો. વિદ્યાર્થીઓને શિક્ષણની દ્રષ્ટિએ પણ યોગ્ય પરિણામ મળશે. પરિવારના કોઈ સભ્યના લગ્નજીવનમાં કેટલીક સમસ્યાઓના કારણે તમારા ઘરમાં તણાવનું વાતાવરણ રહેશે.
તમારા હસ્તક્ષેપ અને સલાહ સાથે પણ સમાધાન થઈ શકે છે. બસ જરૂર છે કે પરિસ્થિતિઓને ધીરજ અને શાંતિથી ઉકેલવી. મકર રાશિની વાત કરીએ તો આજે તમે તમારી કાર્યશૈલી અને વ્યક્તિત્વ પર વધુ ધ્યાન આપવાની જરૂર છે. કોઈ નજીકના સંબંધીને ત્યાં કોઈ ધાર્મિક સમારોહમાં ભાગ લેવાનું આમંત્રણ પણ મળશે. ધ્યાન રાખવું કે કોઈ વિવાદના કારણે તમારે તમારા કોઈ સંબંધી સાથે વિવાદ થઈ શકે છે. તમારી જાતને બીજા નેગેટિવ લોકોથી અલગ કરો, નહીતર તેનાથી તમારા પારિવારિક જીવન પર પણ નકારાત્મક અસર પડી શકે છે. વ્યાવસાયિક પ્રવૃત્તિઓ સારી રહેશે. કુંભ રાશિની વાત કરીએ તો આજે તમે તમારી જાત અને તમારા પરિવાર પર વધારે ધ્યાન આપવાની જરૂર છે. બીજાની સલાહ અને ધાર્મિક કાર્યોમાં પણ તમારો સારો સમય પસાર થશે. તમારી પ્રતિભા અને ક્ષમતાની પણ પ્રશંસા કરવામાં આવશે. સંતાન સંબંધિત કોઈ મહત્વપૂર્ણ કામ પણ પૂરું થઈ શકે છે. તમારા સુખ સુવિધામાં પર જરૂર કરતાં વધુ ખર્ચ કરતી વખતે તમારા બજેટને ધ્યાનમાં રાખવું. આર્થિક મામલાઓને લઈને તમારી કોઈ નજીકની વ્યક્તિ સાથે વિવાદ થવાની સંભાવના છે. નાની નાની વાતો પર દુઃખી થવું સારું નથી. મીન રાશિની વાત કરીએ તો આજે તમારા કેટલાક પારિવારિક વિવાદના સમાધાનના કારણે તમારા ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. તમે તમારી વ્યક્તિગત પ્રવૃત્તિઓ પર પણ ધ્યાન કેન્દ્રિત કરી શકશો. પ્રોપર્ટી ખરીદવી હોય તો આજે લોકેશન બદલવાની શક્યતા નજર આવી રહી છે. આજે કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા તમને નુકસાન થઈ શકે છે, સાવચેત રહેવું. સંતાનના શિક્ષણ સંબંધિત કાર્ય ફળદાયી રહેશે. ખોટી વસ્તુઓ કરવામાં સમય ના બગાડો. ભાગીદારીને લગતા કામમાં લાભદાયી સ્થિતિ રહેશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.